પૂર્વકાળમાં જ્યારે ભગવાન પ્રલય અવસ્થામાં હતા અને એ પ્રલય અવસ્થામાં ભગવાન શેષનારાયણ શૈયામાં જ્યારે સૂતા છે, એના કાનમાંથી મેલ પડે છે, ચારે બાજુ અગાધ જળ છે અને એ મેલની અંદર મધુ અને કેટબનું ઉત્પત્તિ થઈ રહી છે. ભગવાનના કાનમાંથી નીકળેલા મેલમાંથી મધુ અને કેટબ નામના બે અસુરો પ્રગટ થયા છે. મહાસાગરમાં અનેક વખતે વધવા લાગ્યા, વધવા લાગ્યા અને અસુરોને માં પાર્વતીનું વરદાન છે કે જન્મતાની સાથે વધતા જશે, તરત મોટા થવા લાગે છે. બંને જણા મોટા થયા, સમય વ્યતીત થયો. એક વખત મધુ અને કેટબ બંને ભાઈઓ વિચાર કરે છે કે આપણી ઉત્પત્તિ ક્યાંથી, આપણા મા બાપ કોણ, આપણને અહીંયા કોણ લઈ આવ્યું? આપણને તો બેમાંથી એકને કશી ખબર નથી. બે ભાઈઓ જ્યારે આવી વાતો કરતા હતા ત્યારે કેટબ એક વાત બહુ સરસ કહે છે કે મને એમ લાગે છે કે કોઈના આધાર વગર કશું ટકી ન શકે. આપણે આવ્યા છીએ તો આપણે કોઈકના આધારે આવ્યા છીએ. આ દુનિયામાં એક વસ્તુ એવી નથી કે જે કોઈ પણ પોતાના આધારે હોય, કોઈ કોઈકના આધારે જ ઊભી રહી છે. આ પૃથ્વી છે તો શેષનાગની ફળના આધારે ઊભી રહી છે, દિશાઓના આધારે ઊભી રહી છે. શેષનાગ છે તો ભગવાન શંકરના ગળામાં પડેલો એના આધારે છે. ભગવાન શંકર કૈલાસના આધારે, કૈલાસ આ પૃથ્વીના આધારે, એકબીજાથી આમ આમ બધું વર્તુળ છે. તો કેટબ કહે છે કે મને એમ લાગે છે કે કોઈ વસ્તુ કોઈ વગર, કારણ વગર ક્યારે અહીંયા આવતી નથી અને કોઈ કોઈના વગર ટકતું નથી. એકબીજાને એકબીજાનો આધાર હોય છે. અહીંયા બે જણા સારી વાતો કરતા હતા કે આપણું તો કોઈ સર્જન કર્યું જ હશે, કોઈ તો શક્તિ એવી હશે જ. આમ શક્તિ શક્તિની વાતો કરતા હતા ને, આમ ચિંતન કરતા કરતા જતા હતા ને એમાં આકાશમાંથી વાગ્બીજ સ્વરૂપ એક મંત્ર, રીમ છે એ માયાબીજ છે, એમ છે એ વાગ્બીજ છે અને ક્લીમ છે એ કામબીજ છે. એમ, રીમ અને ક્લીમ આ ત્રણેય એકાક્ષરી મંત્ર છે માતાજીના. આ ત્રણેયમાંથી જેની પણ તમે ઉપાસના કરો, જેની પણ આરાધના કરો, તો વાગ્બીજ સ્વરૂપ એમનો એ વાણી સંભળાણી આકાશમાંથી, અને એટલું સુંદર એ ભાવ એમાં વ્યક્ત થયો અને એ શબ્દને પોતાના હૃદયમાં પધરાવ્યો, અને એ જ હૃદયમાં પધરાવેલા શબ્દનો એને ઉદ્ગાર કરવાનું શરૂ કર્યું. થોડી વાર થઈ તો આકાશમાં એક સુંદરી દેખાય છે, એક સ્ત્રી દેખાય છે. એટલે બે ભાઈઓએ નક્કી કર્યું કે મને લાગે છે કે આ મંત્ર છે કોઈ, આ સામાન્ય શબ્દ નથી, આ મંત્ર છે કોઈ. એટલે મંત્ર સમજી અને બંને ભાઈઓએ આ મંત્રનો તપશ્ચર્યા કરવાનું શરૂ કર્યું. પણ સજ્જનો અને દુર્જનોની તપશ્ચર્યામાં એટલો ફેર હોય છે કે સજ્જનો તપશ્ચર્યા કરી અને કોઈકનું સારું કરવા માટે કોઈ તપ કરતા હોય છે, અને દુર્જનો તપ કરી અને પ્રતિષ્ઠા મેળવે, પદ મેળવે, તપ કરી અને બળ મેળવે, અને એ બળથી બીજા લોકોને દુખી કરતા હોય છે. આ સંસારમાં જ્યારે જ્યારે આપણી પાસે પૈસો આવે, જ્યારે જ્યારે આપણી પાસે પદ પ્રતિષ્ઠા આવે, અને એ પદ પ્રતિષ્ઠા અને પૈસો જ્યારે કોઈને હેરાન કરે ત્યારે સમજવું કે આપણે એ madhu ketav માયલા છીએ હજી, આપણે હયગ્રીવ વાળા છીએ હજી, આપણે મહિષાસુર વાળા છીએ હજી. અને આપણી સંપત્તિથી જ્યારે કોઈનું આંસુ લૂછવામાં આવે તો સમજવું કે આ દેવી સંપદા આપણા ઘરમાં આવી છે આજે. આ બંને અસુરોએ આ વાગ્બીજ મંત્રનો એટલું આરાધન કર્યું, 1000 વર્ષ સુધી તપશ્ચર્યા કરી અને માં પ્રસન્ન થયા. માએ વરદાન માગવા કહ્યું કે બંને જણા તમારે જે ઈચ્છા હોય એ વરદાન માગી લો. બંને જણા એક જ વરદાન માગ્યું. પેલું તો માગ્યું અમે મરીએ નહીં. માતાજી કીધું બીજું માગો, મરવું તો પડશે જ, મરવું તો સત છે બાવા, મરવું તો સત છે, મરવું તો પડશે જ, એમાં નહીં ચાલે. તો મધુ અને કેટબે કીધું કે અમે ઈચ્છા અનુસાર મરીએ એવું વરદાન આપો અમને, અમે અમારી ઈચ્છાથી મરીએ. માતાજી કીધું તથાસ્તુ, તમને જ્યારે ઈચ્છા થશે, જેની પાસેથી ઈચ્છા થશે ત્યારે તમે મરશો એવું તમને વરદાન આપું છું. માતાજીના વરદાનથી પછી મદોન્મત્ત થયા અને એમાં એક વખતના સમયે એક કમળ ઉપર બ્રહ્માજીને જોયા. કમળ ઉપર બ્રહ્માને જોયા એટલે આ બે જણાને એની સાથે યુદ્ધ કરવાની ઈચ્છા થઈ. બ્રહ્માજી પાસે આવીને બ્રહ્માને કીધું કે બ્રહ્મા, કાં તો તમે અમારા શરણે થઈ જાઓ, કાં યુદ્ધ કરો. બ્રહ્માજીએ વિચાર્યું કે અત્યારે આની હારે યુદ્ધ કરવા જેવું નથી, કારણ કે બે છે, હું એકલો છું ને હું તપશ્ચર્યા વાળો આની હારે શું કરી શકું, હું શાસ્ત્ર વાળો આની સાથે શું કરી શકું? એટલે બ્રહ્માજીએ યુદ્ધ ન કરવાના બદલે અવકાશ મેળવી અને પોતે ભગવાન નારાયણની ઉપાસના માટે જતા રહ્યા. ભયભીત થઈને ભગવાન નારાયણ પાસે ગયા. પરમાત્મા યોગ નિદ્રાને આધીન હતા. ભગવાન વિષ્ણુ સુતા હતા. હવે શું કરવું? બહુ રાહ જોવાય પણ ભગવાન જાગતા નથી. એવા સમયે બ્રહ્માજીએ યોગ માયાની યોગ નિદ્રાની સ્તુતિ કરી છે. યોગ નિદ્રાની સ્તુતિ કરી અને માને પ્રાર્થના કરી કે માં, તમે જો ભગવાન વિષ્ણુનું શરીર છોડો તો એ જાગે, નકર જાગે નહીં. આપણી અંદર જે ઊંઘવાનો સમય થાય છે ને, ઊંઘીએ છીએ ને, એ પણ એક શક્તિ છે ને. એટલા માટે સપ્તશતીમાં લખ્યું છે, યા દેવી સર્વભૂતેષુ નિદ્રા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. આપણી અંદર જે ભૂખ લાગે છે, યા દેવી ક્ષુધા રૂપેણ સંસ્થિતા, આ બધી શક્તિ છે આપણી અંદર. આ શક્તિ નીકળી જાય ત્યારે આ બધું વયું જાય છે. સુવા પડો અને ઊંઘની ગોળી લીધા વગર નિંદર ન આવતી તો એવા સમયે થોડીક વાર આરાધન કરવું. યા દેવી સર્વભૂતેષુ નિદ્રા રૂપેણ સંસ્થિતા, થોડી વાર માટે તરત ઊંઘી જશો. એની ઉપાસના કરો, એનું આરાધન કરો. પણ સાંજે ઊંઘવા માટે દવા લેવાની જરૂર નથી. એટલું થાકીને કામ કરો, સાંજે દવાની જરૂર જ ન પડે. જ્યાં સુધી માણસ દિવસે થાકતો નથી ત્યાં સુધી રાત્રે ચેનથી ઊંઘતો પણ નથી. રાત્રે ચેનથી ઊંઘવા માટે માણસે દિવસે થાકવું પડે છે. તો બંને જણાએ બ્રહ્માજીને કહ્યું, એટલે બ્રહ્માજી ભગવાન નારાયણ પાસે ગયા. નારાયણ પાસે ગયા તો નારાયણને ઊંઘેલા જોયા, એટલે પોતે પરમાત્માની માતા યોગ માતાની યોગ નિદ્રાની સ્તુતિ કરી અને બ્રહ્માની એ સ્તુતિ સાંભળીને માં જગદંબા નિદ્રા દેવી ભગવાન વિષ્ણુના શરીરમાંથી નીકળી અને ઉભા રહ્યા છે. નિદ્રા દેવી જ્યારે નીકળી જાય છે, ભગવાન બગાસા ખાતા ખાતા ઉભા થયા છે. જુએ છે તો કાંપતા કાંપતા બ્રહ્માજીને જોયા, ભયભીત બ્રહ્માને જોઈ અને બ્રહ્માને કહ્યું કે હે બ્રહ્મા, તમે કેમ આટલા બધા ભયભીત છો? શું થયું તમને? તમારા ભયભીત થવાનું કારણ શું છે? કેમ ચિંતિત છો? બ્રહ્માએ આખી વાત કરી કે બે અસુરો મધુને કેટબ તમારા કાનમાંથી જે પ્રગટ થયા છે, તમારા કાનના મેલમાંથી જેનું સર્જન થયું છે, એ બંને જણા આવી અને મને મારવાની વાત કરે છે. હું એની સાથે યુદ્ધ કરી શકું છું નહીં, તમે મને બચાવી લો. બ્રહ્મા અને ભગવાન નારાયણ જ્યાં સંવાદ કરતા હતા ત્યાં મધુને કેટબ બે જણા ત્યાં આવ્યા છે. આવીને બ્રહ્માને કહે છે કે હજી તને કહીએ છે કે માની જા મારી વાત. ભગવાન નારાયણે કહ્યું કે તમે એને કશું ન કહેશો. ભગવાનને લલકાર્યા. હવે પરમાત્માને કહે છે કે જો એને કાંઈ ન કરું તો તમે યુદ્ધ કરો મારી હારે, અને તને યુદ્ધમાં માર્યા પછી આ ચાર મોઢાવાળાને મારીશું અમે, એટલે કે બ્રહ્માને મારીશું, પણ અમારી હારે યુદ્ધ કરો. ભગવાન નારાયણે યુદ્ધ કર્યું છે. કેટલું યુદ્ધ કર્યું? 5000 વર્ષ. 5000 વર્ષ યુદ્ધ કર્યું. ભગવાન થાકી ગયા પણ ઓલા બે ન થાય. કેમ? એ બે જણા એવું કરતા હતા કે જયારે મધુ ભગવાન હારે યુદ્ધ કરતો હોય ત્યારે કેટબ આરામ કરી લે, કેટબ યુદ્ધ કરતો ત્યારે મધુ આરામ કરી લે. એકબીજાને એકબીજાના પ્રત્યે વિશ્રામ મળતો હતો. અને અહીંયા ભગવાન એકલા હતા. પરમાત્મા વિચારે છે કે આ બેમાંથી કઈ મરતા નથી, મારે કરવું શું? અને મારવાનો ઉપાય કંઈક કરવો પડશે. પરમાત્મા વિચારે છે અને ચિંતામાં પડેલા ભગવાન હાથમાંથી હથિયાર મૂકી દે છે અને દૈત્યો બે એને જયારે મારવા આવે છે ત્યારે પરમાત્માએ કહ્યું કે અત્યારે તમે મને મારો એમાં તમે કોઈ વીર નહીં ગણાવો, કારણ કે અમુક જગ્યાએ હથિયાર ઉપાડવાની ના પાડી છે. સનાતન ધર્મ એમ કહે છે, થાકેલા માણસ ઉપર ક્યારે હથિયાર ન ઉપાડવું. કોઈ આપણાથી ડરી ગયેલો માણસ હોય એની ઉપર હથિયાર ન ઉપાડવું. જે માણસે શસ્ત્રનો ત્યાગ કરી નાખ્યો હોય એની ઉપર ક્યારે હથિયાર ન ઉપાડવું. ચાલતા ચાલતા નીચે પડી ગયેલો માણસ જે છે એની ઉપર હથિયાર ન ઉપાડવું. કોઈ બાળક ઉપર હથિયાર ન ઉપાડવું. આ વીરોના લક્ષણ છે. માટે તમને કહું છું, મારા ઉપર તમે હથિયાર ન ઉપાડતા. મેં પણ તમારા જેટલું જ યુદ્ધ કર્યું છે, તમારા કરતા વધારે યુદ્ધ મેં કર્યું છે. બંને જણા કહે છે કે તમે યુદ્ધ શાનું વધારે કર્યું? અમે એટલું જ કર્યું છે. પરમાત્માએ કહ્યું કે અત્યારે સનાતન ધર્મ એ છે કે તમે બે હતા અને હું એકલો હતો, તમે એકબીજા વિશ્રામ કરતા હતા, મેં વિશ્રામ વગર 5000 વર્ષ યુદ્ધ કર્યું છે. માટે કહું છું કે થોડોક મને વિશ્રામ કરી લેવા દો, હું તમારી સાથે યુદ્ધ પાછું કરીશ, હું ડરીને ચાલ્યો નહીં જાઉં. આ બંનેને યુદ્ધ કરવાની ઈચ્છા હતી એટલે વાતને ગ્રાહ્ય રાખી. થોડીક વાર સમયમાં જ્યારે ભગવાન નારાયણને વિશ્રામ મળ્યો, વિચાર્યું હું શું કરું? અંતે એક જ વિચાર આવ્યો કે આ બધામાં હું 5000 વર્ષ સુધીમાં એને મારી ન શક્યો તો હવે કદાચ મારી ન શકું. એક કામ કરું, હું વિદ્યાદેવીની ઉપાસના કરું. હું વિદ્યાદેવીની ઉપાસના કરું જેથી કરી અને મારું ઈચ્છિત સંપન્ન થાય. એટલે ભગવાન નારાયણે યોગ નિદ્રા ભગવતી શિવાને એમણે આરાધના કરવાની આરંભ કર્યો છે. માતાજીની ઉપાસના કરી, માતાજીનું સ્તવન કર્યું કે હે માં, તમે જ તો અમારા માટે બધું છો, તમે જ અમારા માટે થઈને મોક્ષ આપનારા છો, તમે જ આખી દુનિયામાં સર્વેશ્વરી છો. માં, હું તમારું ધ્યાન ધરું છું. અમારા મોક્ષની દાત્રી, અમારા કલ્યાણની દાત્રી તું છો. અમારું મંગલ કરનારી માં જગદંબા તું છો. અમારું કલ્યાણ કરો. મધુ અને કેટબ નામના બે રાક્ષસો દ્વારા 5000 વર્ષ યુદ્ધ કરી અને હું થાક્યો છું. એના મૃત્યુનું કારણમાં તમે મને બતાવો. 5000 વર્ષો કર્યા યુદ્ધ કર્યા પછી પણ આમને મારવાનો મને કોઈ માર્ગ નથી મળી રહ્યો, તો હે જગદંબા, તમે મારા માટે થઈ અને કૃપા કરો, તમે મને માર્ગ બતાવો. એ સમયે માં ભુવનેશ્વરીનું પ્રાગટ્ય થાય છે. આકાશમાં માં ભુવનેશ્વરી પ્રગટ થયા. માં પ્રસન્ન થઈને કહે છે કે હે વિષ્ણુ, આ બંને દૈત્યોને છલ કપટથી મારવા પડશે, એની સાથે કપટ કરવું પડશે. મારી વક્ર દ્રષ્ટિથી એ મોહિત થશે અને એવા સમયે તમે મારવાનો માર્ગ લઈ લેજો. માને પ્રણામ કર્યા. ભગવાન નારાયણ ફરી પાછા યુદ્ધમાં આવે અને યુદ્ધમાં આવી અને બંનેની સાથે યુદ્ધ કરે છે.
જ્યારે બેવ સાથે યુદ્ધ કરે, મધુ અને કેટબ બંને જણા એક પછી એક યુદ્ધ ભગવાન સાથે કરતા રહે છે. એટલા બધા અસ્ત્રો શસ્ત્રોનો પ્રહાર થયો, પણ પરમાત્માના એક પણ શસ્ત્રથી મારી નથી શકાતા. એવામાં ભગવાન નારાયણે કહ્યું, માતાજી પોતે સુંદર એક સુંદરીનું રૂપ લઈ, એક સ્ત્રીના રૂપની અંદર માતાજી આમ આમ ચાલતા નીકળે છે. એમાં ભગવાન નારાયણે મધુ કેટબને કહ્યું કે તમે આટલા વર્ષોથી મારી સાથે યુદ્ધ કરો છો, તમારા બંનેના યુદ્ધથી હું રાજી થયો છું, તમારે જે વરદાન જોતું હોય તે માગી લો મારી પાસે, શું જોઈએ છે? પણ પેલી સુંદરીને જોઈ, સ્ત્રીને જોઈ એટલે મોહિત થયા અને પોતે પોતા બળવાન છે એટલા એવું સાબિત કરવા માટે ભગવાન નારાયણને કહે છે કે તમે જેમ અમારાથી રાજી થયા છો એમ અમે તમારાથી રાજી થયા છીએ. તમે અમને શું વરદાન આપવાના હતા? તમારે વરદાન જોઈતું તો અમારી પાસે માગી લો, હું તમને વરદાન આપું. અને એ સમયે ભગવાન નારાયણે કીધું, કાંઈ વાંધો નહીં, તમે જો ખરેખર મારી હારે પ્રસન્ન થયા હો અને આપવા જ માંગતા હો તો તમે મને એવું વરદાન આપો કે તમારા બેનું મૃત્યુ મારા હાથે થાય, તમારા બંનેનું મૃત્યુ મારા હાથથી થાય. મધુ ને કેટબ બે જણા એકબીજાની સામે જુએ છે અને કહે છે કે આપણે છેતરાઈ ગયા છે. આ સંસારમાં જેટલા લોકો મોહમાં પડે છે છેતરાવાના જ, સંશય જ નથી. આપણે બંને છેતરાયા છે, પણ આપણે આપવાનું કહ્યું હતું એટલે આપણે આપવું તો પડશે જ. પણ સામે વરદાનમાં માંગ્યું કે તમે અમારી પેલા એમ કહેતા હતા કે તમારા યુદ્ધથી અમે પ્રસન્ન થયા છીએ એટલે તમે માગો, તો જો તમે ખરેખર પ્રસન્ન હતા અને માગવાની વાત કરી હતી તો અમે વરદાન માગીએ છીએ, વિષ્ણુ તમે અમને વરદાન આપો. ભગવાન નારાયણે કહ્યું કે હું તમને વરદાન આપું છું, માગી લો. બંને જણાએ કહ્યું કે આ ચારે બાજુ જળ છે, પૃથ્વી તો ક્યાંય છે નહીં, જળ વગરનો પ્રદેશ ક્યાંય નથી. એટલે એવું કહ્યું કે જ્યાં નિર્જળ પ્રદેશ હોય ત્યાં અમને મારો. અને એ સમયે પરમાત્માએ જળની બહાર પોતાની જાંઘોને એટલી બધી મોટી બનાવી, તો ભગવાનની જાંઘો જેટલી મોટી હતી એના કરતા મોટું સ્વરૂપ આ મધુ અને કેટબે ધારણ કર્યું. અસુરોને વધતા વાર નથી લાગતી. લોભ, ક્રોધ, મોહ આ બધા અસુરો છે અને આને વધતા વાર જ નથી લાગતી. એટલા મોટા થયા, ભગવાન એના કરતા ડબલ મોટા થયા. અને એ સમયે લાગ્યું મધુ ને કેટબને કે હવે આપણે જે આપેલું હતું એ તો આપણે સ્વીકારવું જ પડશે. એટલે બંને ભાઈઓએ પોતાના મસ્તક ભગવાનના સાથળ ઉપર રાખ્યા અને પરમાત્માએ એના મસ્તકને છેદ્યા. અને એ સમયે પરમાત્માએ મધુ ને કેટબને માર્યા. મધુને કેટબને મારવાથી એના શરીરનો જે મેદ હતો એ બધો પૃથ્વી તરીકે ગયો અને ત્યારથી આ પૃથ્વીનું નામ પડ્યું છે મેદિની.
આપણે પૃથ્વીને મેદિની તરીકે બોલાવીએ, એ મધુ અને કેટબની મેદિની હતી, મેદ હતો, એટલે એમાંથી મેદિની નિર્માણ થઈ. એટલે આ પૃથ્વીમાં ખાવાની પણ મનાઈ રાખી છે. આ ધૂળ ખાવાની મનાઈ છે ને, એનું કારણ એ છે મેદિની છે, એ અપક્ષા છે. આ મૃતિક આપણે ખાતા નથી. પરમાત્માએ મધુ અને કેટબનો ઉદ્ધાર કર્યો, દેવતાઓ રાજી થયા. આજે મારું સંપન્ન થયું કાર્ય.